vadodara શહેરમાં ધ્વનિ ફેલાવતા બુલેટ ચાલકો પર vadodara ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. vadodara શહેરમાં ધ્વનિ ફેલાવતા બુલેટ ચાલકો પર રોક લગાવવા માટે મોડીફાઈડ સાયલેન્સરોનો નાશ કરવામાં આવ્યો હતો. vadodara શહેરમાં બુલેટ રાજા પર રોક લગાવવા મોડીફાઈડ સાયલેન્સરોનો નાશ કર્યો હતો. vadodara ટ્રાફિક પોલીસ દ્વારા ધ્વનિ ફેલાવતા બુલેટ ચાલકો પર કાર્યવાહી કરી રહ્યા છે, જેમાં ડિટેન કરેલા બુલેટોમાંથી એકસો આઠ મોડીફાઈડ સાયલેન્સર કાઢી આજે ટ્રાફિક પોલીસ દ્વારા નાશ કર્યો હતો. vadodara ટ્રાફિક પોલીસે શહેરના નાગરિકોને અપીલ કરી છે કે તેઓ મોડીફાઈડ સાયલેન્સરનો ઉપયોગ કરવાનું બંધ કરે અને ધ્વનિ પ્રદૂષણને રોકે. પોલીસનું કહેવું છે કે મોડીફાઈડ સાયલેન્સરથી નીકળતો તીવ્ર અવાજ લોકો માટે ત્રાસદાયક હોય છે અને તેનાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. પોલીસે આવા વાહન ચાલકો ચલાવનાર સામે કડક કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપી છે. અગાઉ પણ vadodara પોલીસે મોડીફાઈડ સાયલેન્સરવાળા ઘણા વાહનો જપ્ત કર્યા છે અને વાહન ચાલકોને દંડ ફટકાર્યો છે. ટ્રાફિક પોલીસનું કહેવું છે કે દરેક નાગરિકે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ.
અ, અ, ગ- અત્યારે પશ્ચિમ ઓફિસ ખાતે અમે એકસો આઠ સાયલેન્સરનો નાશ કરીએ છીએ કે જે મોડિફાઈડ સાયલેન્સર છે, અને અગાઉ અમે પંચોતેર જેટલા મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરી ચૂક્યા છીએ બે મહિના પહેલાં. સીપી સરની સૂચના માર્ગદર્શન અનુસાર, અ, પાટીલ સર અને જ્યોતિ પટેલ સરની સૂચના મુજબ અમે અ, સમયાંતરે આ મોડિફાઈડ સાયલેન્સર ચલાવતા વાહનોને વાહન ચેકિંગ દરમિયાન પકડીએ છીએ, કારણ કે આજે મોડિફાઈડ સાયલેન્સરથી જે અવાજ આવતો હોય છે એમાં અ, જે દર્દીઓ હોય, અ, ભણતા વિદ્યાર્થીઓ હોય, સિનિયર સિનિયર સિટીઝન હોય, એ લોકોને ખૂબ જ શારીરિક માનસિક તકલીફ પડતી હોય છે. તો એને ધ્યાનમાં રાખી અને અ, સમયાંતરે અમે જે ડ્રાઈવ રાખીએ છીએ એ ડ્રાઈવની અંદર છેલ્લા બે મહિના દરમિયાન અમે એકસો આઠથી વધુ સાયલેન્સર કબજે કર્યા છે, જેમાં નામદાર કોર્ટે એકસો આઠ સાયલેન્સર નાશ કરવાની પરમિશન આપી છે. એ પરમિશન આધારે આજે અમે આ એકસો આઠ સાયલેન્સર નાશ કરીએ છીએ. હા, હમણાં જણાવ્યું એમ અગાઉ પણ અમે ચુમ્મોતેર પંચોતેર જેટલા સાયલેન્સરોનો નાશ કર્યો હતો, એ પણ મોડિફાઈડ હતા. એ પણ અમે કોર્ટના હુકમના આધારે એનો નાશ કરેલો.